પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈના તરફથી જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવાની સૂચના મળતા પીઆઈ વીકે ભૂતિયા અંકલેશ્વર શહેર બી ડિવિઝનના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને માહિતી મળી હતી કે મોતાલી ગામ પાસે અમરાવતી ખાડી કિનારે ખુલ્લી જગ્યામાં ઈસમો હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે બાતમીવાળે સ્થળે રેડ કરતા ત્રણ ઈસમો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા અને પાંચ ઈસમો પોલીસને જોઈને પલાયન થઈ જતા પોલીસે જગદીશ વસાવા, રમણ વસાવા, કમલેશ વસાવાને અંગ જડતીના 9,930 રૂપિયા, દાવ પર લગેલા 1917 રૂપિયા અને મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 500 મળી કુલ 12,400ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. એ મુકેશ વસાવા અને મુકેશ વસાવા, રાકેશ વસાવા, સન્મુખ વસાવા, અલ્પેશ વસાવા અને નરેશ વસાવા નામના શખ્સોને વોન્ટેડ જાહેર કરી જુગારની કલમો હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.